હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મુઠિયાને તળ્યા વગર જ ગોળ ચૂરમાના લાડુની એક નવી રેસીપી. તો ગણેશ ચતુર્થી આવી રહી છે, તો બધા જ બાપ્પાને લાડુનો પ્રસાદ તો ધરાવતા જ હોય છે. તો તમે પણ મારી આ રેસીપી જોઈને ઘરે લાડુ જરૂરથી બનાવજો અને બાપ્પાને પ્રસાદીમાં ધરાવજો. ગોળ ચૂરમાના લાડુ બનાવવા એકદમ સરળ છે. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા લાડુ એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે. તો ચલો આજની ગોળ ચૂરમાના લાડુની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. લાડુ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે જે ઘઉંનો કરકરો લોટ આવે છે તે લેવાનો છે. ઘઉંનો કરકરો લોટ તમને માર્કેટમાં આસાનીથી મળી રહેશે. ઘઉંના કરકરા લોટની જગ્યાએ તમારે જે રેગ્યુલર રોટલીનો લોટ આવે છે તેનાથી પણ તમે લાડુ બનાવી શકો છો. તો આ લોટનું માપ મેં બસો ગ્રામ જેટલું લીધું છે. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલો સૂજી ઉમેરવાનો છે. સાથે સાથે બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરીશું. સૂજી અને ચણાનો લોટ ઉમેરવાથી લાડુ એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. લોટ બાંધવા માટે આપણે હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરીશું. પાણીને આપણે વધારે ગરમ નથી કરવાનું, ફક્ત થોડું જ ગરમ કરીશું. તો ચલો હવે આપણે લોટ બાંધવાનું શરૂ કરીએ. એક પહોળા વાસણમાં આપણે આ ત્રણેય લોટને ભેગા કરી લઈશું. તો પહેલાં ઘઉંનો કરકરો લોટ ઉમેરીશું, ત્યારબાદ સૂજી અને ચણાનો લોટ ઉમેરીશું. લોટનું માપ તમે તમારા રીતે વધારે ઓછું લઈ શકો છો. જો તમારે વધારે લાડુ બનાવવા હોય તો ઘઉંનો કરકરો લોટનું માપ વધારે લેવાનું. ત્રણેય લોટ ઉમેર્યા બાદ તેમાં આપણે મોણ ઉમેરીશું. તો મોણમાં આપણે ઘીનો ઉપયોગ જ કરવાનો છે. ઘી ઉમેરવાથી લાડુ એકદમ પોચા અને સ્વાદિષ્ટ બનશે અને તેમાંથી એકદમ સરસ એવી સુગંધ પણ આવશે. તો જ્યારે પણ તમે લાડુ બનાવો તો તમે ચોખ્ખા ઘીનો જ ઉપયોગ કરશો તો લાડુ એકદમ સરસ બનશે. તો ત્રણથી ચાર ચમચી જેટલું ઘી ઉમેરી અને બધો જ લોટ એકદમ સરસ એવો મસળી લઈશું. લોટ બાંધતી વખતે જો તમારું ઘીનું મોણ એકદમ પરફેક્ટ અને સરસ હશે તો લાડુ એકદમ સરસ અને પરફેક્ટ જ બનશે. તો તમે જોઈ શકો છો અત્યારે મુઠ્ઠી વાળતી નથી અને ઘી થોડું ઓછું લાગે છે. તો ફરીથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી ઉમેરી અને ફરીથી લોટને મસળી લઈશું. લોટ મસળ્યા બાદ લોટમાંથી મુઠ્ઠી વળે તેટલું મોણ ઉમેરવાનું છે. તો ફરીથી આપણે ઘી ઉમેરી અને લોટને મસળી અને જોઈ લઈશું. લોટને ઘી સાથે મસળ્યા બાદ હવે તમે જોઈ શકો છો કે લોટમાંથી આપણે મુઠ્ઠી વળે છે. તો હવે આપણું મોણ એકદમ પરફેક્ટ છે. તો હવે તેમાં જે હુંફાળું ગરમ પાણી કરીને રાખ્યું હતું તે થોડું થોડું ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવું કે લોટ એકદમ ઢીલો ન થઈ જાય. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે ભાખરી જેવો કઠણ લોટ બાંધી લેવાનો છે.
તો હવે તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સરસ એવો બંધાઈ ગયો છે. તો બસ આ જ રીતનો આપણે ભાખરીનો લોટ બાંધીએ તે રીતનો લોટ બાંધી લઈશું. લોટને હાથની મદદથી મસળી અને બધો જ લોટ એકદમ સરસ એવો ભેગો કરી અને ફરીથી મસળી લઈશું. તો તમે જોઈ શકો છો કે લોટ બાંધવા માટે આપણે એકદમ ઓછા પાણીનો ઉપયોગ થયો છે. તો બસ આ જ રીતે થોડા થોડા પાણીથી લોટ બાંધી લેવો. હવે લોટમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. આજે આપણે લાડુને મુઠિયા તળ્યા વગર બનાવવાના છે. તો બસ આ જ રીતે આપણે ભાખરી જેવા નાના લુવા કરી અને લોટમાંથી નાની સાઇઝની ભાખરી વણી અને ભાખરીને શેકીને આપણે લાડુ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે લુવા તૈયાર છે. હવે આ લુવામાંથી આપણે ભાખરી વણી લેવાની છે. તો ભાખરીને આપણે એકદમ પાતળી નથી વણવાની, થોડી જાડી જ રહેવા દઈશું. જ્યારે આપણે ભાખરી વણીશું ત્યારે કિનારી ફાટશે, કેમ કે ઘઉંનો કરકરો લોટ છે અને લોટને આપણે એકદમ કઠણ બાંધ્યો છે. તો કંઈ વાંધો નહીં, કિનારીને આ રીતે આપણે દબાવી અને ભેગી કરી અને ફરીથી જાડી એવી ભાખરી વણી લેવાની છે. કિનારી તૂટશે તો કંઈ વાંધો નહીં, રોટલીને આપણે શેકી અને પછી ગ્રાઇન્ડ જ કરવાની છે. તો બસ આ જ રીતે આપણે જાડી એવી ભાખરી વણી લઈશું. હવે આપણી ભાખરી વણાઈને તૈયાર છે. તો આ ભાખરીને હવે આપણે શેકી લેવાની છે. તો એક તવી ગરમ કરવા મૂકી દઈશું, જે મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધી હતી. હવે આ તવી પર આપણે ભાખરી મૂકી અને બંને તરફથી એકદમ કડક એવી શેકી લઈશું. ત્યાં સુધી આપણે બીજી ભાખરી વણી લઈએ. તો બસ આ રીતે પલટાવતા જઈ અને બંને તરફથી ભાખરીને એકદમ સરસ એવી શેકી લેવાની છે. ભાખરીને શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું. જો ફાસ્ટ ગેસ પર ભાખરી વણીશું તો શેકાઈ જશે અને અંદરથી લોટ કાચો રહેશે. એટલે ભાખરીને શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને બંને તરફ પલટાવતા જઈ અને ભાખરીને શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ભાખરી બંને તરફથી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો શેકેલી ભાખરીને આપણે પ્લેટમાં રાખી અને ઠંડી થવા દઈશું. તો હવે તેવી જ રીતે આપણે બીજી બધી ભાખરી પણ શેકી લઈશું. બીજી ભાખરીને પણ પલટાવતા જઈ અને બંને તરફથી એકદમ સરસ એવી શેકી લઈશું. શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. હવે બીજી ભાખરી પણ બંને તરફથી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે આ બધી જ ભાખરીને આપણે એકદમ ઠંડી થવા દઈશું. તો ભાખરી થોડી ઠંડી થાય એટલે હાથની મદદથી આ રીતે આપણે તેના ટુકડા કરી લઈશું. એકદમ નાના એવા ટુકડા કરી લઈશું. તમે જોઈ શકો છો કે ભાખરી એકદમ સરસ એવી બિસ્કિટ જેવી શેકાઈ ગઈ છે. તો બસ આ જ રીતે આપણે ભાખરી શેકીને તૈયાર કરી લેવાની છે.
હવે આ ભાખરીના ટુકડા એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ તેને મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ભાખરી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે આ બધા જ ટુકડાને આપણે મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈશું. ભાખરીને એકદમ બારીક ક્રશ કરવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે ભાખરી આપણી એકદમ સરસ એવી ક્રશ થઈ ગઈ છે. તો બસ આ જ રીતે આપણે એકદમ બારીક એવો ક્રશ કરી લેવાનું છે. ભાખરીને ક્રશ કરીએ તે લોટ એકદમ બારીક હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બારીક એવો છે. તો તેને ચાળ્યા વગર જ આપણે ઉમેરી દઈશું. તો એક પહોળા વાસણમાં કાઢી લઈએ. ક્રશ કર્યા બાદ તમારે ચેક કરી લેવું, જો અંદર ભાખરીના ટુકડા હોય તો આ લોટને તમે ચાળી અને ફરીથી ક્રશ કરી શકો. તમે જોઈ શકો છો કે આ ભાખરીના ક્રશ કરેલા લોટમાં એક પણ ભાખરીનો ટુકડો નથી. તો બસ આ જ રીતે તમારે બધી જ ભાખરીને ક્રશ કરી લેવાની છે. હવે આ લોટમાં આપણે ફ્લેવર આપવા માટે ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી લાડુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આ લોટને આપણે સાઈડ પર મૂકીશું. તેમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો ગોળને આપણે ઓગાળીને લેવાનો છે અને ગોળનું માપ જે વાડકાના માપથી આપણે લોટ લીધો હતો તેટલું જ લેવાનું છે. ત્યારબાદ કાજુ બદામ દ્રાક્ષને આપણે શેકીને લેવાના છે. ગોળને ઓગાળતા પહેલાં આપણે કાજુ બદામ દ્રાક્ષને શેકીને ઉપયોગમાં લેવાના છે. તો તેને શેકવા માટે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરી અને કટ કરેલા કાજુ બદામ દ્રાક્ષને શેકી લઈશું. કાજુ બદામ દ્રાક્ષને તમે શેક્યા વગર પણ ઉમેરી શકો, પણ શેકીને ઉમેરવાથી તેનો એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખી અને તેને શેકી લઈશું. આ સિવાય તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ લાડુમાં ઉમેરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે કાજુ બદામ દ્રાક્ષ એકદમ સરસ એવા શેકાઈ ગયા છે. તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરવાનો છે. હવે કાજુ બદામ દ્રાક્ષને કાઢી લીધા બાદ તે જ કઢાઈમાં આપણે ગોળને ઓગાળવાનો છે. તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે અને ગોળને આપણે ઓગળવા દઈશું. તો ગોળને આપણે એકદમ ઝીણો સમારીને લીધો છે એટલે તરત જ ઓગળી જશે. તો થોડી વાર માટે હલાવતા રહીશું એટલે ગોળ એકદમ સરસ ઓગળી જાય. ખાંડ કરતાં ગોળના લાડુ એકદમ સરસ લાગે છે. જો તમે ન બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ગોળની આપણે ચાસણી નથી બનાવવાની, ફક્ત આપણે ગોળને ઓગાળવાનો જ છે. તો થોડી વારમાં તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ એવો ઓગળી ગયો છે. આ ગોળ સિવાય તમે જે ગોળનો પાવડર આવે છે તે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો બધો જ ગોળ ઓગળી ગયો છે.
હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ ઓગાળેલા ગોળને આપણે જે ભાખરીને ક્રશ કરીને રાખી હતી તેમાં ઉમેરવાનો છે. લોટમાં આપણે જે ઇલાયચી પાવડર ઉમેર્યો હતો તેને આપણે પહેલાં મિક્સ કરી લઈશું. આ સિવાય જો તમને જાયફળની ફ્લેવર પસંદ હોય તો તમે જાયફળને પણ થોડું ક્રશ કરીને ઉમેરી શકો છો. હવે લોટમાં આપણે જે ગોળને ઓગાળીને રાખ્યો હતો તે ઉમેરી દઈશું. ગોળ ઉમેર્યા બાદ જે ડ્રાયફ્રૂટ આપણે શેકીને રાખ્યા હતા તે ઉમેરવાના છે. હવે આ બધા જ મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. ગોળ એકદમ ગરમ છે એટલે મિશ્રણને મિક્સ કરવા માટે આપણે આ રીતે એક તવેથાનો ઉપયોગ કરીશું. તો પહેલાં મિશ્રણને આ રીતે તવેથાથી મિક્સ કરીશું અને મિશ્રણ થોડું ઠંડુ પડે અને હાથથી આપણે જે લાડુ બનાવાય તેટલું ઠંડુ લાગે ત્યારે આપણે લાડુ બનાવી લઈશું. તો ગરમ હોય ગોળ એટલે આપણે આ રીતે જ ચમચાની મદદથી તેને પહેલાં મિક્સ કરી લઈશું. ગોળને આપણે ઓગાળીને ઉપયોગમાં લીધો છે એટલે લાડુ બનાવતી વખતે આપણે ઘીનો ઉપયોગ નહીં કરવો પડે. પણ જો તમને મિશ્રણ થોડું છૂટું લાગે તો ફરીથી તમે એકથી બે ચમચી જેટલું મિશ્રણમાં ઘી એડ કરી શકો છો. અત્યારે મને મિશ્રણમાં ઘી ઉમેરવાની જરૂર નથી લાગતી. તો હવે તમે જોઈ શકો છો મિશ્રણ થોડું ઠંડુ પડ્યું છે એટલે હાથની મદદથી આપણે લાડુ બનાવી શકીશું. તો બસ આ જ રીતે આપણે બધા જ મિશ્રણને હાથેથી મિક્સ કરી અને થોડું ઠંડુ પડે એટલે તેમાંથી લાડુ બનાવી લઈશું. તમારે જે સાઇઝના નાના મોટા લાડુ બનાવવા હોય તે તમે બનાવી શકો છો. અત્યારે હું એકદમ નાની સાઇઝના લાડુ બનાવું છું, તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવો લાડુ બનીને તૈયાર છે. તો બસ આ લાડુને આપણે હવે ગાર્નિશિંગ કરીશું. તો લાસ્ટમાં જે ખસખસ આવે છે તેનાથી આપણે આ રીતે ગાર્નિશિંગ કરી લેવાના. તો આ જ રીતે આપણે બધા જ લાડુને બનાવીને તૈયાર કરી લઈએ. હવે આ તૈયાર થયેલા લાડુને આપણે પ્લેટમાં મૂકી દઈશું. તેવી જ રીતે આપણે બીજા બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈએ. લાડુ બનાવવા માટે આપણે મુઠિયાને તળ્યા વગર જ બનાવ્યા છે અને ભાખરી શેકીને બનાવ્યા છે એટલે ઘીનો ઉપયોગ ખૂબ જ ઓછો થયો છે અને ગોળને લીધે લાડુ એકદમ સરસ વળે છે. તો બસ આ જ રીતે તમે પણ ગોળના લાડુ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો તમે પહેલીવાર બનાવશો તો પણ તમારા લાડુ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો બસ આ જ રીતે હવે આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. લાડુ મેં એકદમ નાની સાઇઝના બનાવ્યા છે. જો તમારે મોટી સાઇઝના બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો છે ને મુઠિયાને તળ્યા વગર જ ગોળ ચૂરમાના લાડુ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની લાડુની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.